નવી બંદરના દરિયામાં ફિશિંગ કરતી વખતે એક પિલાણાના માલિકે નજીકમાં રહેલ માધુપુરના પિલાણાના માલિકને તેનું પિલાણું દૂર રાખવાનું કહેતા તે પિલાણામાં રહેલા ચાર શખ્સોએ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે સ્થાનિકોએ માધવપુરથી આવતા આ પિલાણા માલિકો સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. નવી બંદરના ખારાજાપા પાસે રહેતા અને માછીમારી કરતા નરસિંહ હીરા પવનિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેની પાસે નેજાધારી નામનું પિલાણું છે. આજે સવારે પોતે તથા પિતા હીરાકાના પવનિયા, મોટાભાઈ હરીશ, નાનો ભાઈ સાગર તથા ખલાસી દ્રવિડ મહેશભાઈ સલેટ એમ પાંચ લોકો પિલાણું લઈને માછીમારી કરવા માટે ગયા હતા અને દરિયામાં એકાદ કિલોમીટર દૂર પાણીમાં માછીમારીની જાળ નાખતો હતો. તે દરમિયાન માધવપુર બાજુના દરિયામાંથી વેલન્સા નામનું પિલાણું આવ્યું હતું, જેમાં ચાર શખ્સો હતા. નરસિંહે માછીમારીની જાળ નાખવાની હોવાથી તેઓને તેનું પિલાણું થોડું દૂર જવાનું કહેતા સામેના પિલાણામાં રહેલા ચાર શખ્સોમાંથી શખ્સના હાથમાં એક ધોકા જેવું હથિયાર હતું. તેણે નરસિંહ તથા પિલાણામાં અન્ય લોકોને જેમ ફાવે તેમ ગાળો કાઢી હતી. આથી નરસિંહે ગાળો કાઢવાની ના પાડતા ચારેય શખ્સોએ તમારાથી થાય તે કરી લેજો અને અમારી સામે આવ્યા તો જીવતા નહીં રહેવા દઈએ તેવી ધમકી આપી હતી. તે દરમિયાન નવી બંદરના અન્ય પિલાણા ત્યાં આવ્યા હતા અને ઝઘડો બંધ કરવા જણાવ્યું હતું. ત્યારે વેલન્સા નામના પિલાણામાંથી કોઈએ છૂટા પથ્થરનો ઘા કરતા અન્ય પિલાણામાં રહેલ નિમેશ સજી સલેટના પગમાં લાગતા તેને મૂંઢ ઈજા થઈ હતી. ત્યારબાદ માધવપુર તરફથી અન્ય પિલાણા આવતા વેલન્સા પિલાણું લઈને ત્યાંથી ખલાસીઓ સાથે જતા રહ્યા હતા. ત્યારબાદ નરસિંહ અન્ય સ્થાનિકોને સાથે રાખી નવી બંદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે જાણ થતાં મોટી સંખ્યામાં સ્થાનિક માછીમારો પોલીસ મથકે એકત્ર થઈ ગયા હતા અને મીડિયાને પણ એવું જણાવ્યું હતું કે માધવપુર તરફના પિલાણાઓના છેલ્લા 6 માસથી ત્રાસ છે. અવારનવાર દરિયામાં ગાળાગાળીના બનાવ બને છે. તે લોકો ગ્રુપમાં ફિશિંગ કરતા હોય છે અને નવી બંદરના પિલાણાને ઘેરી હેરાનગતિ કરે છે. અગાઉ પણ આ પ્રકારના અનેક બનાવ બન્યા છે. સ્થાનિકોએ તો આ મામલે અનેક ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હું નવી બંદર સમસ્ત ખારવા જ્ઞાતિનો પ્રમુખ. આજે સવારના જે ઘટના બનેલી સમુદ્રની અંદર મચ્છી મારવા ગયેલી તે મને જાણ થઈ અમારા જ્ઞાતિજનોની. એમાં માધુપુરથી જે મચ્છીમાર આવે, મચ્છી મારવા આવે, જે મચ્છિયારા કહેવાય એને, એ મ્યાણીની અંદરમાં પણ અમારા લોકોને હેરાન કરતા, પથ્થરો મારતા, નીકળે એટલે મશીનો તોડી નાખે બધું. આ રીતે એ જ લોકોને ત્યાંથી બંધ થયું ને સીધા માધુપુર આવ્યા. માધુપુર આ રીતે જ એની માધુપુરથી આવીને નવી બંદરના લોકો અમારા મચ્છીમાર છે એના ઝાડ ઊભા નાખી. આ 6 મહિના તો હાલે, અમે શાંતિથી બેઠા, કોઈ જ ઓલું ના કરે. આજે વધારે અમારા છોકરાને માર માર્યો, પથ્થરોના ઘા કર્યા, એના વિડીયો શૂટિંગ અમારા સરપંચ પાસે છે. અને આજે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે, મરીન પોલીસ સ્ટેશનમાં, અને ડીવાયએસપી સાહેબે અમને એમ કીધેલું છે કે તમારી ફરિયાદ લઈ લેશે. અમને અમારી ફરિયાદ લઈ લીધી, પોલીસ અમને શાંતિથી સાંભળ્યા છે અને ફરિયાદ પણ લેવાઈ ગઈ.
છે અમિતભાઈ ભીખુભાઈ કાણકિયા, હું નવી બંદર ગામનો સરપંચ છું. હવે એમાં અમે મચ્છીમારની વ્યવસાય કરીએ છીએ, ઘણા વર્ષોથી અહીંયા જ કરીએ છીએ, બરોબર? તો એ બધાય ફિશિંગ કરવા ગયા, બધાય મારા ગામના. તો ત્યાં ગયા તો ત્યાં મચ્છીની ફિશિંગ કરતા હતા, તો બાજુના ગામના માધુપુરના મુસલમાન મચ્છિયારા આવી ને ગાળો બોલવા લાગ્યા. રામ ભગવાનની ધજા ફાડી, હનુમાન ભગવાનની ધજા ફાડી ને ધર્મને ગાળું દીધી. તો આ માટે મારા ગામના માણસોને પછી પાણાના ઘા કર્યા, માર્યા, એક ભાઈને માર્યો પણ છે. તો એ પાછા એમ કહે કે અમારું પોલીસ પણ કંઈ નહીં કરી શકે ને કોઈ પ્રશંસા કંઈ કરી નહીં શકે. તો આ માટે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
બરાબર છે.
બરોબર ને? તો આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય આ માટે ને અમારા ધર્મને કોઈ જાતનું કઈ વસ્તુ કહેવું ન જોઈએ. અને અમારી પાસે બધું સબૂત પણ છે કે ધર્મ રામ ભગવાનને ગાળું દીધી, મા બેનની ગાળું કઈ હતી રામ ભગવાનને, બરોબર? આ ન થવું જોઈએ. કોઈ સમાજ કોઈ ભગવાનને અમે કોઈને કંઈ કહેતા નથી, તો અમારા ભગવાનને કોઈને કંઈ કહેવાનું નહીં.
અમારી હોડીમાં ભગવો હોય ને, ભગવો.
અમારે હોડીમાં ભગવો હોય એ ધજા ઉપર એની અત્યાચાર કર્યા, ધજાઈ ફાડી નાખી ને બધાય ભગવાનને ગાળું દીધી. આ ન થવું જોઈએ.
અરે અમે દરિયામાં ફિશિંગ કરવા જઈએ હે. જય શ્રી રામ. મારું નામ જીટુ કાણકિયા હે. દરિયામાં ફિશિંગ કરવા જઈએ, અમે નવી બંદર ગામના છે ને માધુપુરની હોડીઓ આવે છે, એટલે ટૂંકમાં મુસલમાન છે એ ને અમારા કટ્ટર દુશ્મન જ છે. આ ભગવો છે અમારો. અમે શ્રી રામવાળા હે, હિન્દુ હે, અમે શ્રી રામવાળા હે, અમે હિન્દુ હે. ને એ લોકો શું કરે, ગમે એ હોડી અમારી દેખાય ને, જેની હોડીમાં ભગવો હોય ને એની હોડી પાસે આવે ને સીધા ભાણાના ઘા કરે, મોટા મોટા ચાકા બતાવે, ચાકુ બતાવીને ચોખ્ખું કે આ ભગવો કાઢો. હવે અમે હિન્દુ હે, કઈ રીતે ભગવો કાઢવો અમારે? ને એ લોકો પછી બીજા માણસોને બોલાવી લે, 5-8 હોડી આવી જાય, અમારી હોડી એક હોય એટલે અમારે બીવું પડે. બીને અમારા લોકો ભગવો ઉતારી લે નીચે, નીચે ઉતારીને રાખવો જ પડે, બાકી મારે ચાકા બાકા મારી દઈ તો. ને આજે અમારે એવું થયું કે બધી હોડીઓ ભેગી થઈ ને એને બીરાવીને ભગાઈ રહ્યા, કેમ કે અમે ભગવો નહીં કાઢવું, અમે શ્રી રામવાળા હે. બોલો છોકરાઓ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભગવો ભેગો હોય ને મોટા મોટા ભાણાના ઘા કરે છે, એ મોટા મોટા ભાણા મારે ને મોટા મોટા ચાકા બતાવે છે, સીધા ચાકા બતાવીને ધમકી આપે કે ભગવો કાઢો. અમારે કઈ રીતે ભગવો કાઢવો? અમે રામવાળા હે ને, મરી જઈએ તોય ભગવો ના નીકળે અમારો. બોલો જય શ્રી રામ.